અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. ગત તારીખ 1મી જુલાઈના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શેડની પાછળની દિવાલના ભાગે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખવામાં આવ્યો છે, જેવી બાતમીના આધારે જીઆઈડીસી પોલીસે દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી 12 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને અગાઉ ચાર ઈસમોને પકડી પાડ્યા હતા, જ્યારે છ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. તે દરમિયાન પોલીસે સુરતના પલસાણાની સિલ્વર પોઈન્ટ સોસાયટીમાં રહેતો છગનલાલ મેવાડા અન્ય ગુના બાબતે સુરત કોર્ટમાં હાજર હતો અને તે ગુનામાં તેને જામીન મળ્યા હતા. તે જ સમયે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ત્યાં પહોંચી ગઈ હતી અને તેને પ્રોહિબિશનના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.